વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સમુદ્રી વ્યાપારને લગતા અનેક કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાતની મુલાકાતે છે, ત્યારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર વડાપ્રધાનને આવકારતું એક ગીત શેર કર્યું છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે શેર કરેલ વિડીયોમાં ભારત કા પરચમ લહેરાયા હૈ, આ ગીતમાં વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં દેશ વિકાસની નવી ઊંચાઈને સ્પર્શી રહ્યો છે તે દર્શાવવામાં આવી છે. દેશના સામાન્યમાં સામાન્ય લોકો સાથે વડાપ્રધાન જે સહજતાથી ભળી જાય છે, જે રીતે ગરીબ વ્યક્તિની કાળજી રાખે છે અને જે રીતે તેમણે જન હૃદયમાં સ્થાન બનાવ્યું છે તે આ ગીતમાં રજૂ કરાયું છે. આ ગીતમાં દેશના કરોડો લોકોની વડાપ્રધાન મોદી પ્રત્યેની લાગણીનો પડદો ઝીલવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ચંદ્રયાન મિશનથી ભારત ચંદ્રયાન દક્ષિણ ધ્રુવ પર પહોંચનારો પ્રથમ દેશ બન્યો છે, એ સિદ્ધિને પણ આ ગીતમાં વણી લેવાઈ છે. ઓપરેશન સિંદૂર જેવી સૈન્ય કાર્યવાહી દ્વારા દેશની માતાઓ બહેનોના સિંદૂરની લાજ રાખવા વડાપ્રધાન મોદી સમર્પિત છે તે પણ આ ગીતમાં ભાવભીર રીતે વણી લેવામાં આવી છે.
अंधेरों से लड़कर जो निकला, सूरज सा जग में वो छाया है। जीवन खुदी का तपा कर जिसने भारत का परचम लहराया है। हर माँ की आंखों का तारा है, बहनों का वो रखवाला है। हर मकाम को पाकर है उसने भारत का परचम लहराया है। जिसको किसी ने पूछा नहीं, उनको भी जिसने पूजा है। हर दिलों में घर बनाकर उसने भारत का परचम लहराया है।
इतिहास नया वो बनाता है, अंबर से आगे अब जाना है। चांद की ज़मीं पर तभी तो भारत का परचम लहराया है, भारत का परचम लहराया है।
આ ગીતમાં રાષ્ટ્રીય સુરક્ષા અને દેશની બહેનોના સન્માનની વાત પણ ભાવવાહી રીતે વ્યક્ત કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર જેવી સૈન્ય કાર્યવાહીનો ઉલ્લેખ કરીને એ દર્શાવવામાં આવ્યું છે કે વડાપ્રધાન મોદી દેશની માતાઓ અને બહેનોના સિંદૂરની લાજ રાખવા માટે કટિબદ્ધ છે. આ ભાવના દેશના નાગરિકોમાં સુરક્ષાની ભાવના અને રાષ્ટ્રીય ગૌરવને વધુ મજબૂત કરે છે. ગીતમાં ભારતના વિકાસની ગાથાને પણ આલેખવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે આર્થિક, સામાજિક અને ટેકનોલોજીકલ ક્ષેત્રે જે પ્રગતિ કરી છે, તેને ભારત કા પરચમ લહેરાયા હૈ ગીત દ્વારા સચોટ રીતે વ્યક્ત કરવામાં આવ્યું છે. આ ગીત ભારતના દરેક નાગરિકમાં રાષ્ટ્રીય ગૌરવ અને આત્મવિશ્વાસની ભાવના જગાડે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.